ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ઉધના મગદલ્લા રોડ પરના જલારામ ઇન્ડસ્ટ્રીઝમાં દુકાન ધરાવતા સેનેટરીઝના વેપારીને ત્યાં હાલ ચોરી થવા પામી છે. આ બાબતની ફરિયાદ પોલીસમાં થવા પામી છે. યોગી ચોક ખાતેના રાધે પાર્ક સોસાયટીમાં રહેતા મુકેશ ખોખરે જણાવ્યું હતું કે તે ઉધના મગદલ્લા રોડ પર આવેલા જલારામ ઇન્ડસ્ટ્રીઝ સોસાયટીમાં ઓમ સેનેટરીઝ નામે સેનેટરી હાર્ડવેરની દુકાન ધરાવે છે. તેઓની દુકાને રાત્રિના સમયે સીસીટીવીમાં દેખાતા અજાણ્યા બે ચોર ઇસમોએ નિશાન બનાવી હતી. દુકાનની પાછળથી સાઈડે આવેલા લાકડાનો દરવાજો તોડી તસ્કરો દુકાનમાં પ્રવેશી દુકાનના કાઉન્ટર પર મૂકેલા રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મળી સત્તાવીસ હજારની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
મારું નામ વિનય મુકેશભાઈ ખોખર છે. અમારી દુકાન ચોસઠ Shri Jalaram Industrial Society, Navjivan Circle, Udhna Magdalla road પર આવેલી છે. તેમાં શુક્રવારની રાત્રે તકરીબન સવા એક વાગે ચોરી થયેલી છે, જેમાં ટોટલ બત્રીસ હજાર જેટલી રકમની ચોરી થયેલી છે અને કેમેરામાં બે જણા નજરે પડે છે.
ચોરી કેટલાની થઈ છે તમારા?
ચોરી ટોટલ બાવીસ હજાર જેટલી રોકડ રકમ અને પાંચ હજારનો મોબાઈલ અને પાછળથી નુકસાન થયેલું છે, એમ ટોટલ બત્રીસ કે તેત્રીસ હજાર જેવું નુકસાન થયેલું છે.
આ બનાવ અંગે ખટોદરા પોલીસે ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.